गौ माँ के सम्मान में हर हिंदू मैदान में। बोल हनुमान जी महाराज की जय।
આ દ્રશ્યો મહેસાણાના છે. અહીં ગુરુપૂર્ણિમાના દિવસે બે વિસ્તારમાં ગૌહત્યા થઈ હોવાનું સામે આવતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. મહેસાણાના શોભાસણ રોડ અને લાખવડ રોડ પર અવાવરું જગ્યામાં ગૌહત્યા કરેલા અવશેષ મળી આવતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. બપોરે એકાએક ગૌસેવકોને સમગ્ર ઘટના અંગે જાણ થતાં ગૌસેવકોના ટોળે ટોળા ઉમટ્યા ને બાદમાં જોત જોતામાં સમગ્ર મામલો ઉગ્ર બનતા જીવદયા પ્રેમીઓએ આ હાઈવે ચક્કાજામ કરતા મહેસાણા પોલીસ હાઈવે ખોલાવવા દોડી આવી. સમગ્ર ઘટનામાં અંદાજે 10થી વધુ ગૌ હત્યા થયા હોવાનું જાણવા મળ્યું અને રસ્તા પર જ હનુમાન ચાલીસાના પાઠ કરતા લોકો જોવા મળ્યા. હાઈવે ચક્કાજામ કરતા સરકારી બસ, ટ્રક, ખાનગી વાહનો અટવાયા હતા, જ્યારે કેટલાક લોકો હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાતા પોતાના વાહનો પાછા વાળવા મજબૂર બન્યા હતા. સમગ્ર ઘટનાની જાણ શરૂઆતમાં મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસને થતાં તે ઘટના સ્થળે દોડી આવી હતી. જો કે જીવદયા પ્રેમીઓ સમગ્ર ઘટનાને લઈ રોડ પરથી ઊભા ન થતા આખરે અન્ય પોલીસને જાણ કરતા મહેસાણા તાલુકા, Mehsana B division, Mehsana LCB team અને ડીવાયએસપી સહિતનો કાફલો પોલીસ વેન સાથે મોટી સંખ્યામાં હાઈવે ખુલ્લો કરાવવા દોડી આવ્યા હતા.
મહેસાણા જિલ્લાના મહેસાણા શહેરમાં લાખવડ રોડ છે. એ લાખવડ રોડ ઉપર જે અવાવરું જગ્યા છે, એ અવાવરું જગ્યા ઉપર ગાયોના અવશેષ મળેલા હોવાની એક હકીકત અહીંયાના સ્થાનિક જે આગેવાનો છે અને ગૌવંશ પ્રેમી છે એ લોકોને મળી આવેલી. એ આધારે અમને એવું જાણવા મળેલું કે કોઈક અજાણ્યા ઈસમોએ આ ગાયની કતલ કરીને અને એને ફેંકી દીધેલી છે. જે આધારે આજે ગૌવંશ પ્રેમી અને બીજા અન્ય સ્થાનિક અહીંયાના જે લોકો છે એમનામાં એક રોષની લાગણી ફેલાયેલી. એ રોષની લાગણી અનુસંધાને રોડ બ્લોક કરવામાં આવેલો અહીંયા આગળ અને એક દેખાવ કરવામાં આવેલો. જ્યારે અમને પોલીસને પ્રશાસનને આ બાબતની જાણ થઈ એટલે તરત જ અમે આવી આ વાતનો નિકાલ કરવા માટેના પૂરા પ્રયત્નો કરેલા છે. વત્તા જે પણ ગૌવંશ પ્રેમી છે અને જે આજુબાજુની જે તમામ જનતા છે એ બધાને અમે ખાતરી આપેલી છે કે આ અનુસંધાને અમે ગુનો નોંધીને અને આવા કૃત્યમાં જે પણ કોઈ વ્યક્તિ સંડોવાયેલા હશે એ એમના વિરુદ્ધમાં અમે તાત્કાલિક અસરે પગલાં ભરી અને કાયદેસર કાર્યવાહી કરી એમને એરેસ્ટ કરીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવનું પુનરાવર્તન ન થાય એ બાબતે પણ અમે યોગ્ય તકેદારી રાખી અને એ અનુસંધાને કાર્યવાહી કરી.
મહેસાણાના શોભાસણ રોડ કે જ્યાં પાંચ ખેતર તરીકે જે જગ્યા ઓળખાય છે, ત્યાં આગળ આજે ધૃણાસ્પદ એક મોટો કિસ્સો બનવા પામ્યો છે કે જેમાં 10થી વધુ ગાયોને કતલ કરવામાં આવી છે છરે ચોક જાહેરમાં, અને તેનું માંસ અને મટન છે કેટલાક અસામાજિક તત્વો લઈ ગયા છે. અને આ જે ઘટના છે એને લઈને જીવદયા પ્રેમીઓમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. જીવદયા પ્રેમીઓની એક જ માંગ છે કે જવાબદારો સામે કાર્યવાહી કરો. હાલમાં અહીંયા ગાડી ચક્કાજામ કરી દીધું છે જીવદયા પ્રેમીઓએ. બજરંગ દળ સહિતની સંસ્થાઓ અહીંયા ગાડી આવી ગઈ છે અને એમનું એક જ વસ્તુ કેવું છે કે વારે તહેવારે આવી જ્યારે ઘટનાઓ બને છે એને કોઈ પણ રીતે એને અંકુશમાં લાવવી જોઈએ, ઘટનાઓ ઉપર પ્રતિબંધ લાવવો જોઈએ. આપણી સાથે જીવદયા પ્રેમીઓ હાજર છે, આપણે તેમની સાથે વાત કરશું કે સમગ્ર ઘટના શું છે અને એના પડઘા પ્રત્યાઘાત હવે શું થઈ રહ્યા છે. આપનું નામ શું?
મહેન્દ્રભાઈ પટેલ.
મહેન્દ્રભાઈ, આપ કયા સંસ્થામાંથી છો?
હું વિશ્વ હિન્દુ પરિષદમાં છું.
હા, અને આ જે ઘટના બની એ ઘટના શું છે?
અને આજે આ ઘટના અહીંયા શોભાસણ રોડ ઉપર આપણને જે માહિતી મળી તે મુજબ અમે શોભાસણ રોડ ઉપર મુલાકાત લીધી અને પ્રશાસનને પણ ત્યાં જાણ કરી. એક જોતા 2 થી 3 કરતા 11 11 ગૌવંશનો ત્યાં કતલ થયેલો હતો. એ કતલ જોયા પછી ગૌ પ્રેમીઓ બધા સાથે મળી અને ત્યાં બીજી માહિતી મળતી અહીંયા લાખવા રોડ ઉપર અહીંયા અમે લોકો આવ્યા તો અહીંયા પણ ઘણી બધી ગાયોની તસ્કરી થઈ રહી છે. તેમ છતાં પ્રશાસનને જાણ કરવામાં આવી, પણ પ્રશાસન એક પણ આ ટાઈપનો અમને કોઈ જવાબ મળ્યો નથી. પ્રશાસન હજુ સુધી એવું સ્વીકારતું નથી કે અમે આના આ જે પણ છે, જે પણ આનું કામ કર્યું છે એ લોકો ઉપર અમે કાયદેસરના પગલાં લેશું કે એફઆઈઆર લેવા પણ પ્રશાસન માગતું નથી. તો અહીંયા જીવદયા પ્રેમીઓ એક સાથે મળી અહીંયા ચક્કાજામ લગાવવામાં આવ્યો છે.
જીવદયા પ્રેમીઓની એક જ માંગ છે કે ભાઈ કોઈ પણ પ્રશાસન છે કોઈ કાર્યવાહી કરતું નથી. જ્યારે પણ રજૂઆત કરો, આવેદન પત્ર આપો, માત્ર ને માત્ર ઠાલા વચનો, એના સિવાય કોઈ કાર્યવાહી થતી નથી. આપ જોઈ શકો છો કે અહીંયા ગાડી ભારે આક્રોશ છે અને અહીંયા ગાડી ચક્કાજામના દ્રશ્યો સર્જાયેલા છે. આપનું નામ શું છે?
મારું નામ આર્યન સુથાર.
અહીંયા શું કહેશો આ ઘટનાને લઈને?
હું એક જ વાત કહેવા માંગુ છું કે અમારો ધર્મ હિન્દુ ધર્મ છે ને અતિ સંવેદનશીલ અમારો ધર્મ છે, પરંતુ 33 કરોડ દેવી દેવતાઓ જેમાં બિરાજમાન છે એવા ગૌ માતાની આવી દશા હિન્દુ સમાજ કદાપી જોઈ નહીં શકે અને ઉગ્ર આંદોલનનો એમને સામનો કરવો પડશે. જય ગૌ માતા, ગૌ મા કે સન્માન મેં બજરંગ દળ મેદાન મેં.
આ જે ઘટના બની છે, શું કહેવું છે તમારું આ ઘટના બાબતે?
આ ઘટનાની અંદર એવી સ્થિતિ કે ગાયના કતલખાનેથી આ ગાયને કાપી છે, રસ્તામાં કાપીને માથા કાપીને રસ્તામાં રોકી દે છે. તો આ સરકારને થોડી આના પર ધ્યાન આપવું જોઈએ ના, સરકારના વિશે થોડું આના વિચારવું જોઈએ આ સરકારના.
શું કેવું છે તમારું, આ જે ઘટના બની છે બાબતે?
આ બાબતે જે ગાય માતાનું આ જે અપમાન આપણા હિન્દુ સંગઠનો દ્વારા થયું છે, એના દ્વારા સરકારે પણ એક્શન લેવું જોઈએ અને મહેસાણાના જે ડિવિઝનમાં જે થતું હોય એમના પીઆઈને બી આની નોંધ લેવી જોઈએ અને આગામી સમયમાં આવું ના બને એવી લેખિત એમને લખીને બી આપવું જોઈએ. અને દરેક હિન્દુ સંગઠનને આનો ન્યાય નહીં મળે તો બધા લોકો આંદોલન ભવ્ય કરશે આગામી સમયમાં.
આપનું નામ શું છે?
મિલાપ રાવલ.
મિલાપભાઈ, આ જે ઘટના બની છે, ચક્કાજામ છે, અહીંયા ગાડી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા કયા કયા કાર્યક્રમો આપવામાં આવ્યા?
આજરોજ અમે મહેસાણા અને પાટણ દ્વારા ગૌ માતા રાષ્ટ્રીય માતા જાહેર થાય તે માટે અમે આવેદનપત્ર લઈને સિગ્નેચરનું કામ કરાવીએ છીએ. એ અરસામાં આજને અમને આ સમાચાર આવ્યા કે મહેસાણામાં આવું કતલેઆમ થયું છે. અમારું વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનું એવું જ કે આમાં જે બી દોષિત થયેલા એ લોકોને દોષિતોને સજા મળવી જોઈએ અને ગૌ માતાનું રક્ષણ થાય એ મારે જાહેર જનતાને આગ્રહ છે કે આ સંગઠન સાથે જોડાઓ અને ગૌ માતાની રક્ષા કરો.
આપનું નામ શું છે?
પ્રતીક નામ છે મારું. અને
પ્રતીકભાઈ, આ જે ઘટના બની છે શું કહેશો તમે?
આજે સવારે અમે પાટણ ગયા હતા, ગૌ માતાને રાસ્તા માટે જાહેર કરવા માટે સિગ્નેચરો લીધી છે અને અત્યારે આ સાંભળ્યું અને બહુ દુઃખ થયું છે કે આપણા હિન્દુઓ માટે બહુ શરમની વાત છે કે આ વસ્તુ ના થવી જોઈએ અને સરકારને આમાં કાર્યવાહી બહુ જલ્દી કરવી પડશે, નહીં તો બધા હિન્દુઓ એક સાથે સડક ઉપર ઉતરી જશે અને ઉગ્ર આંદોલન થાય.
આ ઘટના જે બની છે, આ જે ઘટના બની છે એના પડઘા રૂપે આગામી દિવસોમાં શું થઈ શકે?
આગામી દિવસોમાં બધા કતલખાના, એવો મારો હેતુ છે કે બધા બંધ થવા જોઈએ અને આનો આરોપી પકડાવો જોઈએ. બસ સમસ્ત હિન્દુ સમાજે 24 કલાકનું અલ્ટિમેટ આપ્યું છે પોલીસને કે ઉગ્ર આંદોલન થવું જોઈએ આના ઉપર, અને નહીં થાય તો આપણે આંદોલન કરવામાં આવશે.
રસ્તાની બધી દુકાનો બંધ કરાવો, પહેલો નિયમ.
મેડમ, બીજો એક પ્રશ્ન છે. રાત્રે આ રોડ ઉપર સર્વિલેશન થાય છે, પેટ્રોલિંગ થાય છે, તો આ કતલ આ કઈ રીતે થઈ શકે? રાતે જો તમે પેટ્રોલિંગ કરતા હોય તો અહીંયા આ વસ્તુ થાય જ નહીં.
પોલીસ પોઈન્ટ આ બધી વસ્તુ ના થાય.
શું કહેવું તમે?
પોલીસના પોઈન્ટ વગર આ બધી સમસ્યા થાય. આમ પોલીસ આ ગાયો કોઈક ભેંસો લઈને જતા હોય એ વખત બધી ઇન્કવાયરી કરે. આ વખત ક્યાં જતા હોય જતા બધા. વિરોધ છે, એક નંબરનો વિરોધ અમારો. પોલીસના પોઈન્ટ આગળ થયું ને સરકારી દવાખાના આગળ ગૌચરના.